હવે તમે કહો તો રોટલો બનાવી નાખો.
ના ના, તમારે જમવું તો પડશે જ તે.
છે એમ તો ટાઢો છે આજના બનાવેલા.
દાદા રામ રામ.
રામ રામ.
માલા દાદા કેમ છો?
ભલે, જય માતાજી. શાંતિ છે,
હા, તબિયત પાણી તો સારું.
ઠીક છે હો.
ઓળખો કે મને?
હા, આવ્યા થઈ જ.
2 દિવસ પહેલા તમારો વિડીયો બનાવ્યો હતો.
હા, સાચી વાત છે. અહીંયા બનાવ્યો હતો ને.
હા દાદા, તે શું કયો બીજું બોલો?
બસ હવે શાંતિ છે.
તબિયત પાણી સારા રહી તમારા?
હા હો, આપણે શાંતિ છે હો.
હું આજે જમવાનું બનાવ્યું છે અને હું બનાવશું રોટલા કે એમ?
છે રોટલા. હા, રોટલા હો.
સરસ. દોસ્તો, આપણે અત્યારે ફરી એક વખત મહુવા તાલુકાના કતપર ગામે આવ્યા છીએ અને માલા દાદાનો 2 દિવસ પહેલા ફેસબુક ઉપર વિડીયો આપણે મૂક્યો હતો અને ઘણા બધા લોકોએ જોયો.
બીજું તો
આપણે ઘર પરિવારમાં કોણ કોણ છે?
અત્યારે તો હાલમાં તો હું એક જ છું.
એમની આમ તમારા કુટુંબ પરિવારમાં?
કુટુંબમાં તો છોકરા છે ભાઈઓના, એ બધા એ જામનગર છે, રાજકોટ છે.
અચ્છા, અહીંયા કોઈ નથી રહેતું?
અહીંયા એક છે છોકરો. હા, એ તો
ને દાદા, આ આંખે તમને પહેલેથી તકલીફ છે?
હા, તો ઓછામાં ઓછા 30-35 વર્ષ થઈ ગયા. હા, ફૂલ.
પહેલા તમને એકદમ વ્યવસ્થિત દેખાતું હતું, તો પછી અચાનક શું થઈ ગયું?
હા, ઝામર બા ઉતરી ગયો.
અચ્છા,
પછી ડોક્ટરે ત્રણ ઓપરેશન કર્યા, તેમાં આખું ફેલ કરી નાખ્યું.
હા, થઈ ગયું.
લીસા જુઓ, આ લીસન આ જો, આ બધા આમાં બધે લીસનનું સીસ છે જુઓ આમાં
હા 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 હા, બરોબર છે. એટલે આપણી આંખો તમારી હાવ વહી ગઈ.
હોઈ ગઈ. ત્રણ ઓપરેશન કર્યા, ફૂલ દેખાતું.
પેલા પેલા એકદમ ફર્સ્ટ ક્લાસ હતું. અને પેલા તમે શું કામ કરતા દાદા?
બસ પરાણ કાઢતો, આપણા રેટિયો ફેરવતો હું.
એટલે અચ્છા, આ રેટિયો ઉત્તર, આ આપણે કતપરમાં ઘણા બધા કામ કરે.
હા, હુતર હુતર. હા, બસ ઈ રેટ હાથી ફેરવવાનો, બસ ઈ જ કામ કરતો.
હા, બરોબર છે. એ કામ પેલા કરતા. પછી તમારા લગ્ન ને એવું નતું થયું દાદા?
ના ના, એવું કોઈ વસ્તુ નથી કર્યું નહીં, કારણ કે અંધા પાવાની ચારી છે.
હા,
પછી મેં વિચાર લીધું કે આવતી બાઈનું આપણે ભવિષ્ય નથી બગાડવું, આપણું ભલે બગડે હતું ભવિષ્ય, સમજી ગયા એમ.
કોઈ ભવિષ્ય આપણી પાસે નથી. હા, બરોબર છે દાદા. તો અત્યારે તમારે રસોઈ ને બધું તમે સારું કહેવાય દાદા, જો તમને કઈ આંખે દેખાતું નથી અને તમે રસોઈ બનાવો એ ખૂબ સારું કહેવાય.
મારા હાથી ભાઈ આપણે હાથી બનાવી લઈએ.
હા, અને તમે કોઈ પાસે આશા અપેક્ષા નથી રાખતા કાંઈ કે ભાઈ મને કંઈક આપો.
હા, નહીં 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 નહીં, એવું કોઈ વસ્તુ નહીં રાખવાનું, નહીં એ વસ્તુ કોઈ રાખવાની નહીં.
હા, એ તમારું બહુ સારું કહેવાય દાદા. દોસ્તો, માલા દાદાને આંખથી કાંઈ બતાતું નથી તોય છતાં એ જાતે પોતાનું કામ બધું કરી લે છે. રસોઈથી માંડી કપડાં ધોવા બધું ને દાદા?
હા, આ બધું બધું
બસ બસ. બીજું કયો દાદા કાંઈ?
બસ શાંતિ છે, બીજું તો કઈ બસ આપણે આ જો ઝૂંપડી રહી.
અને આ ઝૂંપડીમાં જ રહેવાનું તમારે?
હા, એ ઝૂંપડીમાં છે.
એ કોઈ બનાવી આપી દાદા?
મઈ.
તમે જ બનાવી?
હા, મઈ જ બનાવી.
પછી આજુબાજુમાંથી તમને દાદા આમ બધો સપોર્ટ કાંઈ મળી રહે? નાનો મોટો કંઈક જરૂર હોય ક્યારેય?
નહીં,
તમે માગો જ નહીં કોઈ પાસે?
માગવાનું જ નહીં.
અચ્છા, જે આ
ભૂખ્યું ભાઈ બે ભૂખ્યું બે રહેવાનું, પણ કોઈ પાસે માગવાનું નહીં.
અચ્છા, એવું.
હા, એ આપણું રેટ છે.
સિદ્ધાંત છે.
હો.
પેલા રેટિયામાં કેટલું કામ કરી લેતા?
એટીએમ 50-60 રૂપિયાનું થઈ જતું આખા દીમાં.
એ સમયમાં?
હા.
પછી તમારા બા બાપુજી કેટલા ટાઈમ પહેલા ગુજરી ગયા?
એને તો ઘણો સમય થઈ ગયો.
તમને આંખે બતાતું ઈ ત્યારે?
હા હા, તારી, હા તારી.
ઓ, તો તમારી બહુ નાની ઉંમરમાં દાદા.
હા, ઘણો સમય થઈ ગયો એને તો. મને એસટી પાસે આપેલો છે.
હા હા. પછી તમે આ કહેતા 2000 રૂપિયા મળે એ કોણ આપે?
એસટી પાસે આપેલો છે. એ સરકારમાંથી આપે.
અચ્છા, જે આપણે દ્રષ્ટિહીન લોકો હોય એને મળે.
હા હા, સસ્તી, હા, એમાંથી આપે આપણને. હા.
તો દોસ્તો, આપણે 2 દિવસ પહેલા માલા દાદા માટે વિડીયો બનાવીને ફેસબુક ઉપર મૂક્યો હતો, તો આપણે માલા દાદા માટે રાશનની અપીલ કરી હતી લોકોને, તો આપણને માલા દાદા માટે રાશન મળ્યું છે. તો દાદા, હું તમારા માટે છે ને એકલા માટે 2-3 મહિના હાલે ને એટલું રાશન લાવ્યો છું.
હા, બોલો બોલો. હા હા, ભલે ભલે.
તમને કેવું લાગશે રાશન આપું તો?
તો શાંતિ જ થઈ ને, મારા આત્માને શાંતિથી રહી ને તો.
સારું લાગશે ને? તો પેલા આપણે તમારું ઘર જોવા જઈએ દાદા, બરોબર?
હાલો
તો દોસ્તો, આપણે માલા દાદાની ઝૂંપડીની અંદર જઈએ છીએ. માલા દાદા કઈ રીતના રસોઈ બનાવે અને પોતાનું ઘરકામ કેવી રીતના કરે, તો વિડીયોની અંદર કન્ટિન્યુ બના રહેજો. અને આ રાશન આપણને કોને દાદાને સહયોગ કર્યો છે એ પણ વિડીયોમાં તમને કહીશું, તો વિડીયોની અંદર કન્ટિન્યુ બના રહેજો. તો હાલો દાદા, ઊભા થાઓ.
હાલો,
હા હા, હું હાથ પકડું છું. હાલો, તમારે રોજે ઓટલે જ બેહવાનું ને દાદા?
બસ અહીંયા બોટલે. હા હા, બસ અહીંયા.
રોજે અહીંયા, હા ને, ઘરની બાજુમાં.
હા, ઢોલાઈ ગયો લાગે.
આ છે માલા દાદાની ઝૂંપડી અને માલા દાદા જો એનો ચૂલો પ્રગટાવીને બહાર આવ્યા હતા. તમે શું ગોતો છો?
હવે જુઓ, આમાં પાણી તો મેકવું પડશે ને.
હા, અરે વાહ, આ શું બનાવ્યું છે?
આમાં સીપડું નાખ્યું એક, બરોબર.
સીબડું. હા,
પછી બટેકા, મરચા ને એક ડુંગળી
અચ્છા, બટેટા. હા, અચ્છા, હેનું શાક કહેવાય આ? ઊંધિયું.
ઉઈ ગયું.
અરે વાહ, તો મારે જમીન જવું પડશે હો.
ભલે ભલે.
એમાં શું છે? પાણી.
આમાં પાણી છે.
અરે વાહ દાદા, પાણી અંબાવું તમને જ લઈ લેશો?
ના ના, હું લઈ લઈશ.
અરે વાહ દાદા.
જો આ એક
હા, કેટલા ગ્લાસ નાખો?
દોઢ, બસ લો.
અચ્છા, બસ બસ દાદા, લો થઈ ગયું.
હાલો, રેડી.
અરે વાહ, સરસ.
બરોબર,
અરે વાહ દાદા,
બસ ને.
Ready ready.
લ્યો,
તો દોસ્તો, આવી રીતના માલા દાદા એની ઝૂંપડીની અંદર રહે અને એકદમ નાની એવી ઝૂંપડી છે.
અને જુઓ પતરું નાખેલું છે ને સાઈડમાં દિવાલ છે ને,
દાંડલાની છે, ચાર પતરા છે. આ તો ઈ કોકનું છે.
નાળિયેરીના દાંડલાની દિવાલ કરેલી છે અને એક બાજુ તાડપત્રી છે, પંખો છે નાનો એવો. તો આવી રીતના માલા દાદા રે. દાદા ખાટલો બહુ વીક છે આપણો, ખાટલો નબળો છે એમ કહું.
હા, પણ શું કરવું, પણ
ખાટલાની કઈ વ્યવસ્થા કરવી આપણે સારી?
હોય તો વધુ સારું.
આપણે એ પણ કોકને રિક્વેસ્ટ કરીએ કે તમને ખાટલા કોઈ એકાદો મોકલાવે, બરોબર ને દાદા?
હા હા, જોઈ આવો છે ખાટલો.
વીક ખાટલો છે દાદા. બીજું કયો?
બીજું તો હવે શાંતિ છે સીતારામ.
અત્યારે હું રોટલો બનાવવાના.
હવે તમે કહો તો રોટલો બનાવી નાખો.
ના ના, તમારે જમવું તો પડશે જ તે.
છે એમ તો ટાઢો છે, હાથના બનાવેલા.
સાંજે બનાવેલો છે.
હા, હાથના બનાવેલા, હાથનું શાક છે ટાઢું. હા, એ તો છે બધું.
હા, લે હા લે, સારું સારું, સરસ દાદા.
હા, તો તમને દેખાડવું તો પડે મારે.
હા હા, ના ના ના, ધવાડો બહુ કર્યો પણ.
હે હા, હવે
આ શાકભાજી ને મરચાં ને બધું લાગે દાદા.
હા, જો ને આવે વાવી રાખવું બધું.
એટલે માર્કેટ તમે જાઓ કે કોઈ અહીંયા?
કોઈક બેન જાતા હોય ને એને પૈસા આપી દો ને એ લેતા આવે.
હા હા, લેતા આવે, બરોબર ને?
હા, હું તો ન જાઉં નહીં.
એટલે તમારે જવું ન પડે ને. આપણે જાત્રા કરવા જવું,
હા, જાય લે, એમાં કોણ ના પાડે?
સૌરાષ્ટ્રની જાત્રા કરવા, સોમનાથ, દ્વારકા, બરોબર ને?
જાય. હા, જાય લો ને. દ્વારકા તો હું જઈ આવ્યો.
કેટલા ટાઈમ પેલા ગયા હતા?
એમ તો દેખતો તારની વાત કરું છું.
તો બહુ સમય થઈ ગયો દાદા.
હા, દ્વારકા તો જઈ આવ્યો હું.
પણ અત્યારે કોઈ જગ્યાએ નથી જઈ શકાતું ને?
નહીં નહીં, અત્વાર ઉગીનું હવે જવાતું નથી કઈ.
તમારી એડીના કોઈ નહીં હોય તમારા ભાઈબંધ?
હતો એક બિચારો કે હમણાં ઓફ થઈ ગઈ. હા, ઘણી ઉંમર હતી એની.
ને આ ઘણા ટાઈમ પહેલા તમારા બા બાપુજી ગુજરી ગયા, તો એ કઈ બીમાર હતા એટલે કે કઈ રીતના?
હા, બીમારમાં તો એવો એને ગાંઠ હતી, હારીને ગાંઠ કઈ ને એ હતી.
હા, હારણ ગાંઠ.
અને ડોહી માતા ને, હા, એ હાલી ન શકતા, હાવ ન હાલી શકતા.
હા, તમારા બા હાલી નો એકદા. એટલે શું તકલીફ? શરીર વજન હતું?
હા, આવડા પગ હતા ને એ બધા વાંકા વળી ગયા હતા.
હા,
ઘણી ઉંમર એની હતી.
ગોઠણિયા.
હા, પછી ખવડાવતો હું એને.
ઠીક ઠીક.
હા, પરાણ કાઢી કાઢીને ખવડાવતો.
આ તમારા માટે સુરતથી છે ને સંજયભાઈ ગણેશભાઈ સવાણીએ રાશન મોકલ્યું છે, તો તમે સંજયભાઈને શું આશીર્વાદ આપશો?
માતાજીની સુખી રાખ, બરોબર, અને ઘણું કુદરતીની દે. હા, મારે એ આશીર્વાદ છે. બસ.
બસ બસ દાદા. તો દોસ્તો, આપણને સુરતથી સંજયભાઈ ગણેશભાઈ સવાણીએ આ રાશન દાદા માટે મોકલ્યું છે અને જેઓ પાલીતાણા તાલુકાના વડિયા ગામના વતની છે અને હાલ સુરતમાં રહે. તો સંજયભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. એક ફેસબુક વિડીયોના માધ્યમથી તમે દાદાને ડોનેશન આપ્યું, રાશન આપ્યું 2 થી 2.5 મહિના લે એટલું.
હા
તો સંજયભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. બસ દાદા, તમારે ગમે ત્યારે કાંઈ પણ જરૂર હોય ને તો પેલા પ્રકાશભાઈ પાસે મારો નંબર છે, બરોબર?
હા, પ્રકાશભાઈ.
હા, તો તમારે ક્યારેક ઘટતી વસ્તુ હોય ને તો મને કહેજો, ફોન કરે.
બરોબર. હા હા, ભલે ભલે હો.
હો ને, હું નાની મોટી વસ્તુ તમને ઘટતી છે એ આપી જાય, બરોબર?
હા હા હા, માતાજી સુખી રાખે તમને બધાયની ભાઈ.
બસ બસ, આનંદથી રહેવાનું દાદા, બીજું જીવનમાં કઈ છે નહીં, ખાઈ પીને આનંદ કરવાનો.
હા, બસ ઈ જ છે, બીજું તો કાંઈ નથી.
બરોબર.
હા.
બસ દોસ્તો, આવી રીતના વૃદ્ધ અને નિરાધાર લોકો હોય, જેનો કોઈ આધાર ન હોય, આગળ પાછળ કોઈ સપોર્ટ કરવા વાળું ન હોય, તો એવા લોકોને ફેસબુક અને યુટ્યુબના માધ્યમથી મારી એક રિક્વેસ્ટ છે કે તમારી આજુબાજુના વિસ્તારમાં આવા કોઈ ગરીબ માણસ હોય, રહેતું હોય, જેનો કોઈ આધાર ન હોય, તો તમે એનો આધાર ટેકારૂપી બનો કે જેથી એને 2 થી 3 મહિનાનું રાશન મળે તો એ ઘણો બધો હાશકારો અનુભવે અને એને અંદરથી એવું થાય કે અમારું કોઈ ધ્યાન રાખવાવાળું છે. દોસ્તો, તમને મારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફેસબુક જોતા હોય તો પેજને ફોલો કરજો. ફરી મળીશું આપણે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો અને તમારું ધ્યાન રાખજો.